તારા મઢડાની માય. હે મને વાટડી જોવડાવી રે બો. હે જલસા છે બો, જલસા છે મારા ભૈરવના રાજમાં જલસા છે બો. એ મને વાટલડી જોવડાવી રે. એ મને લઈ જા, તારા લઈ જા, તારા bhairav ભૂમિની માય, દાદા તારી bhairav ભૂમિની માય. એ મજરો લઈ લે, મજરો લઈ લ્યો, મજરો લઈ લ્યો ભૈરવના. એ તારે, એ તારે શેની છે સવારી ઓ મજરો, મજરો લઈ લ્યો માંડવડા.
એ કોને રાવળ દેવ કોનો છે મેળો? એ કોને રાવળ દેવ કોનો છે મેળો? રે હો દાદા ભૈરવનો મેળો, રે હો દાદા ભૈરવનો મેળો.
બાબા bhairav રમે, દાદા bhairav રમે, bhairav ભૂમિ માં દાદો bhairav રમે.
એ bhairav રમે રે દાદા bhairav રમે, bhairav ભૂમિ માં દાદા bhairav રમે.
હાલો રમજુ કરે રે દાદા રમજુ કરાય, bhairav ભૂમિ માં દાદો રમજુ કરાય.
એ રમત કરે રે દાદા રમત કરે, બાબા માળી ના થાય રમત કરે.
હાલો રમજુ માંડી રે
હાલ દાદા હાલ હાલ
બાળીનાથ શિષ્ય રમતું માંડી.
એ રમતું માંડી રે દાદા રમતું માંડી, ગુરુ બાળીનાથ હારે રમતું માંડી.
હાલો ભડકા કરે રે દાદો ભડકા કરે, bhairav ભૂમિમાં દાદો ભડકા કરે.
એ ભડકા કરે રે દાદા ભડકા કરે, bhairav ભૂમિમાં દાદા ભડકા કરે.
હાલો લોબડી ખેસે રે બાપા લોબડી ખેસે, bhairav ભૂમિમાં દાદો લોબડી ખેસે.
એ લોબડી ખેસે રે દાદા લોબડી ખેસે, bhairav ભૂમિમાં દાદા લોબડી ખેસે.
હાલો રમતું માંડી રે દાદા રમતું માંડી, નાના નાના બાળ હારે રમતું માંડી.
એ રમતું માંડી રે દાદા રમતું માંડી, નાના નાના બાળ હારે રમતું માંડી. હાય દાદા હાય હાય, મારો ઈંગોરાળાનો bhairv દાદા હાય. હા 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 હા, આ મારો ઈંગોરાળાના પાલખ વાળો પીર હાય.
અરે મેં કાનુડા તોરી રે ગોવાળ, આવી મોરલીએ દર્શાણી રે, મેં કાનુડા તોરી ગોવાળ.
વાલા મારા બોલ્યા દાદા દાદા ભેરો ભેરો, હાલ કે દાદા ભેરો, તમે હાલ કેવાનો હોકારો તો હોય. અરે રે અને મારા ઈંગોરાળાના પાલખનો ધણી, અને મારો રામો ધણી રમે રમે રમે. એ આ
આવા ગાગર ભરોસે મેં તો ગોળી લીધી, પરવાને હાલી.
બોલો એવા દાદાની જય, રામદેવ પીર બાપાની જય.
અરે બાળક, તું કોણ છો બાળક ને તારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાળીનાથ ભેરવા.
હા બાળક. અરે બાળક, તારા ગુરુ જો બાળી બાળીનાથ હોય તો મારા પણ ગુરુ બાળીનાથ છે, તો આપણે ગુરુ ભાઈ કહેવાય.
હા ભેરવા, હા ભેરવા, આપણે ગુરુ ભાઈ કહેવાય.
તો તું મને મારીશ નહીં.
હા ભેરવા, હું તને મારતો નથી ભેરવા. સામેની ગુફાની અંદર તને ભંડારું છું ભેરવા.
અરે બાળક, સામેની ગુફેમાં મને ભંડારીશ તો હું ભૂછો મરી જઈશ.
અરે ભેરવા, અરે ભેરવા, ભાદરવા સુદ દશમનો પ્રસાદ તને સડશે અને ભાદરવા સુદ અગિયારનો પ્રસાદ મને સડશે ભેરવા.
ભલે બાળક. બોલો bhairava દાદાની જય, રામદેવ પીર બાપાની જય. હે?
Hello hello check hello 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 hello.
આ ઘડીક બેહજો મારો બાપલિયા,
શેલી આરતી.
આરતી લેવાઈ જાય છેલ્લી, પછી તમ તારે તમે છૂટા ને અમે છૂટા. ઘડીક બેહો, પાંચ મિનિટ હાટુ હું આખી રાત બેઠા.
જો તો દીવડા ઝગમગ ઝગમગ થાય આરતી.